આજે જ્યારે જગતની સામે અનેકવિધ પડકારો ઊભા થયા ત્યારે આપણને એક જ પડકાર દેખાતો હોય છે કે આપણે કંઈ નથી કરી શકતા મિત્રો. પરંતુ એટલા માટે સત્ય હકીકતને તપાસવી પડે, સત્ય હકીકતને બયાં કરવી પડે કે જ્યાંથી આપણે પરમાત્માના શરણે આવ્યા, જ્યાંથી આપણને આધ્યાત્મિક જગતનો એક બિંદુ, એક શબ્દ મળ્યો કે જીવન કેમ જીવવું, જીવનની જડીબુટ્ટી માટે આપણે તૈયાર થયા. તો એટલા માટે મારે તમને કહેવાનું મન થાય કે જેટ જેટલી પ્રવૃત્તિ કરી, જેટ જેટલી વ્યક્તિગત આપણે માહિતી એકઠી કરી, સમાજના લોકો સાથે આપણે જ્ઞાન ગોષ્ઠી કરી અને એ વસ્તુને આપણે બતાવી દીધી કે આપણી કલાત્મક, આપણી પ્રયોગાત્મક, આપણી સંયોગાત્મક વસ્તુને વ્યક્તિત્વ પ્રત્યે આપણી સભાનતા જ્યારે દેખાણી ત્યારે એમ થાય કે આપણે ખરેખર આધ્યાત્મિક જગતને એક પ્રણેતા બન્યા અને આધ્યાત્મિક જગતની અંદર આપણે એક ઊંડા ઉતર્યા અને ઊંડા ઉતર્યા એનો આ પુરાવો છે કે આધ્યાત્મિક જગત આપણું હતું, છે અને રહેવાનું. કારણ કે સાચી શાંતિ જોતી હોય તો આધ્યાત્મિક જગતમાં જ ડૂબકી મારવી પડે. દુનિયામાં ગમે ત્યાં ફાફા મરવા મારવાથી સાચી શાંતિ નહીં મળે. સાચી શાંતિ મેળવવા માટે તો આધ્યાત્મિક જગતમાં જ આવવું પડશે. પછી સાહિત્ય પુરુષ હોય, સાહિત્ય વ્યક્તિ હોય, પરંતુ મનને શાંતિ પામવી હોય, આત્માની અંદર શાંતિ પામવી હોય તો આધ્યાત્મિક જગતને સ્વીકારવું પડે. આજે સ્વીકારીએ તો ભલે, કાલે સ્વીકારીએ તો ભલે અને પચાસ વર્ષ કેડે સ્વીકારીએ તો ભલે, પણ શાંતિ માટે તો આધ્યાત્મિક જગતમાં જ આવવું પડે મારા ભાઈ. અમારા જ્ઞાનગુરુ જ્ઞાનવત્સલ સ્વામીજી કે જેઓ સતત ને સતત યુવાનોની અંદર એક બુસ્ટર ડોઝ આપતા રહે છે કે તમારી અંદર કંઈક શક્તિ છે, તમારી અંદર કંઈક ભક્તિ છે, તમારી અંદર કંઈક એનર્જી છે, તમારી અંદર કંઈક પાવર છે, તો તમે માઈ કાંગલા કેમ છો? મિત્રો, ક્યાંક આપણે આધ્યાત્મિક જગતમાં પીછે હટ હશે, ક્યાંક આપણે આધ્યાત્મિક જગતની અંદર પાછળ રહી ગયા હશું, જેને કારણે આપણી અંદર નેગેટિવ ફોર્સનો મારો વધી ગયો અને પોઝિટિવિટી માઇનસ પોઈન્ટમાં ગઈ. એટલા માટે ક્યાંક આપણે પાછા પડતા હોય. માટે મિત્રો યાદ રાખો, સદગુરુનો યોગ રાખવો, સંતોની સાથે રેગ્યુલર નહીં તો અઠવાડિયામાં બે ત્રણ દિવસ પણ યોગ રાખો તો આપણે આધ્યાત્મિક જગતની અંદર આગળ વધી શકશું અને આધ્યાત્મિક જગતની અંદર આગળ વધશું એટલે આપણને આધ્યાત્મિક સુખને ભોગવતા કોઈ નહીં રોકી શકે, કોઈ નહીં રોકી શકે. એ સુખને માણવું હશે, એ સુખને જાણવું હશે તો આધ્યાત્મિક જગતની અંદર આપણે ઊંડું ઉતરવું પડશે અને ઊંડા ઊંડા ઉતરશું એટલે એ સુખને આપણને કોઈ નહીં રોકી શકે, કોઈ નહીં રોકી શકે. એટલે આત્માની અંદર અનંત ગણો આનંદ આવશે અને અનંત ગણો આનંદ આવશે ને પછી આનંદ એટલો બધો થાય ને કે એની કોઈ વાત જવા દો, એટલો બધો આનંદ આવશે અને એટલો બધો આનંદ આવશે. તો આજના પ્રસંગે ફક્ત મારે તમને એક જ વાત કરવી છે કે સાસા સંતોનો યોગ રાખો, ભગવાન તરફે ભાવ રાખો, પોઝિટિવિટીનો મારો રાખો, તો ભગવાન આપણને મળશે, મળશે ને મળશે, મળશે.